નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે ખંડાલાથી મંકી હિલ નજીક માલગાડીના કોચના પૈડા ફાટી જતા mumbai Pune railway line પર ટ્રાફિક ખોરવાઈ ગયો હતો. ખંડાલા ઘાટમાં મંકી હિલ નજીક પુણે જતી ટ્રેનના સિક્યુરિટી ગાર્ડ કોચના પૈડા ફાટી જતા પુણે રેલવે લાઇન પરના ઘાટ પર ટ્રાફિક ખોરવાઈ ગયો હતો. આ ઉપરાંત મુંબઈથી પુણે જતી મેલ, એક્સપ્રેસ, પેસેન્જર ટ્રેનો અને માલગાડીઓ કર્જત અને પલસાધારી રૂટ પર બંધ કરી દેવામાં આવી છે. રેલવે વહીવટી તંત્ર રેલવે ટ્રેક સાફ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ અકસ્માત બપોરે 2:30 વાગ્યાની આસપાસ થયો હતો, પરંતુ પુણેથી રિપેર ટીમ વાન એઆરટીને બોલાવવામાં આવી છે અને રૂટ સાફ કરવાનું કામ ચાલુ છે. રાત્રે 8 વાગ્યા સુધી રૂટ ફરીથી ખોલવાના પ્રયાસો ચાલુ છે. અકસ્માતને કારણે સોલાપુર વંદે ભારત, જોધપુર હડપસર, કોણાર્ક એક્સપ્રેસ, મેલ એક્સપ્રેસને કર્જત અને પલસાધારી પર રોકી દેવામાં આવી છે અને પનવેલ નાંદેડ મેલને કર્જત પહોંચતા પહેલા જ રોકી દેવામાં આવી છે. તેમજ કેટલીક માલગાડીઓ પણ બંધ કરી દેવામાં આવી છે. રેલવે વહીવટી તંત્રના એન્જિનિયરો, અધિકારીઓ અને કર્મચારીઓ આ સ્થળે વરસાદમાં ટ્રેક સાફ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. પુણે તરફ જતી વખતે 100 મીટરના અંતરે 118/900 અને 119/000ની વચ્ચે ઉપલા મધ્યમ લેન પર અકસ્માત થયો છે. આ કારણે પુણે તરફ જતી બંને ટ્રેક બંધ કરવામાં આવી છે, પરંતુ mumbai તરફ જતી રેલ ટ્રાફિક સરળતાથી ચાલી રહી છે. રિપોર્ટર સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Maharashtra.